પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્તર અઠ્ઠાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકાવન બાવન પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા ત્રણ અઠાવન અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાર રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો
હાલો ભાઈ, અડતાલીસ જિલ્લા કુમાર. ભાઈ, અડતાલીસ જિલ્લા કુમાર. સાહેબ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ. સાહેબ, સાહેબ ઉભા રહ્યો ને ભાઈ, બોલવા દો ને, બોલે હાલ હાલવા હું કમણો.
ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ પાંચ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ત્રણ પાંચસો સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું ત્રણસો ને નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું ચારસો એક એક રૂપિયા ચારસો એક બે ભાઈ કોઈ ચારસો બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ચારસો બે બે ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણ છ પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા ચારસો છ છ ને આઠ થઈ ગયા આઠ આઠ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા હે તેર તેર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા ચારસો તેર તેર ને ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ ચારસો વીસ વીસ ને ચારસો વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રણ વાર એમ વીસ પચાસ રૂપિયા પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ છવ્વીસ સાત આઠ આઠ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સાત આઠ ચાલીસ એકા બેતા પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન ને ત્રણ વાર ચાલશે ત્રણ
સાઠ રૂપિયા છપ્પન. સુપર હો. એક મિનિટ, એક મિનિટ. મસ્ત માલ છે. છપ્પન થેલી છે, માયકો છે.
હાલો ભાઈ, છત્રી થેલી માઈક હાલો ભાઈ, સુપર
ત્રણસો ને એંશી રૂપિયા એંશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ સાત આઠ દસ આઠ રૂપિયા ચારસો નવ નવ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર પાયક.
સુપર માલ. હાલો ભાઈ, અરે ભાઈ એક મિનિટ ઉતાવળી કરતા.
ત્રણસો ને ઓગણચાળીસ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચારસો પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી ઓગણએંસી એકાશી પાંચ ત્રણસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠા નેવાસી નેવું એકા પાંચ ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચા પંચાણું રૂપિયા પંચાણું ત્રણસો ને પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું ને ત્રણ વાર ગાજી ત્રણસો ને પંચાણું.
પકડતો માલ છે, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, સારું છે સાહેબ. હાલો પકડતો માલ છે, ઉભા રહેજો. એકસો ને સાઠ છે, એકસો ને સાઠ.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રેપન
સારું છે હો ભાઈ.
ચાલુ કર્યું અત્યારથી પાંચ મિનિટ.
હાલો, શું થયું? આપી જો.
ત્રણસો ને ત્રેપન રૂપિયા ત્રેપન બોલો ત્રણ વાર ગાજી.
તમારું કરીએ ને.
અહીંયા ધ્યાન રાખો ભાઈ બધા.
વાતો છે.
ત્રેપન રૂપિયા બસો બોલું બે પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રણસો ત્રણસો એક બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ હતા ત્રણસો પિસ્તાલીસ ત્રણ વાર વરસ આના ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ એકસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી બસો અઠ્યોતેર છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલો છ્યાસી ત્રણ વાર વરાજ બોલો ભાઈ કોઈને બસો પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર બસો ને પંચોતેર બોલો છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર ખાલી પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર બસો છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું ત્રણ વાર પીબી.
હા, એકવી એકવી ત્રણસો કરી નાખો. એક જ સરખું આવશે, ગ્રેડિંગ જ છે, ગ્રેડિંગ જ આવશે ભાઈ. હાલે ભાઈ હાલે. છ ને હાથ થયો.
હાલો આગળ ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો રૂપિયા અગિયાર રૂપિયા બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ચોસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણ વાર પાંચ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રણસો ને ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન બોલો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાંસઠ ત્રણસો ને પાંચ સાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ત્રણ વાર આર આર સિત્તેર પંચો નેવું પંચાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર સોળ અઢાર વીસ
સારું છે. હલો, સારું છે. કેટલી છેલ્લી છે? ઓગણીસ સારું છે. હવે છે
હલો ભાઈ, કોમણ છે?
બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ
હા, હું મોટું કહી દઉં.
નહીં નહીં, એવું નથી ભાઈ.
ઓગણત્રીસ
ઓવર બીજી ખાલી કરો.
એક લાવો તો આમાં છે,
હા, નહીં નહીં, મોટું નથી ભાઈ, નહીં નથી ભાઈ. જોવો તમ તારે.
ત્રણસો ને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ
લાવો.
બોલો ભાઈ, હાલું છે ભાઈ, બોલો ને ભાઈ.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ત્રણસો ને
આનો હાલો મૂકો.
હલો, ઓગણચાલીસ ઠેલી ભાઈ.
ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાંચ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી ત્રણસો નેવાસી ત્રણ વાર પીબી.
હાલો ઓગણ હાલે કોમણ છે. બોલો, આમાંથી કાઢેલું છે ભાઈ, ગ્રેડિંગ કરેલું છે. એ ભાઈ ગ્રેડિંગ છે. એ ભાઈ સારું છે.
હાલો આગળ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણ પચીસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ બોલો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણ વાર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલો ચુમ્માલીસ પિસ્તાલીસ
સારું છે ભાઈ. એ કનુભાઈ, એ કનુભાઈ, લાવો ઠેલી. સારું છે ભાઈ.
માવો છે ભાઈ.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન રૂપિયા અઠાવન
લાવો એક છે, લાવો, મોટો વકલ છે સાહેબ.
ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો.
રાજુભાઈ માળવા આવશે.
ત્રણ વાર ત્રણસો રૂપિયા બાર બાર રૂપિયા ત્રણસો બાર પંદર સોળ સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન તો બાવન રૂપિયા ત્રણસો ને બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો સાઠ ત્રણ વાર બોલું ભાઈ રૂપિયા બસો બોલો ભાઈ કોઈલે બસો એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા
સારું છે ભાઈ, લાવો છો ને. સારું છે ભાઈ. ઉતરવું ચડવું શું કરવું? હાલે તું એ હાલો ભાઈ, કોનું છે?
સત્તાવન.
સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ ગૌતમ હાલો ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ
ત્રીસ ની
હા,
બોલું ભાઈ બત્રીસ બત્રીસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન બા એકસો એકાશી ત્રણસો ને એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો ને સાઠ સત્યાસી એકાણું એકાણું રૂપિયા બાણું ત્રણસો ને બાણું બોલ ત્રાણું ચોરાણું ત્રણસો ને ચોરાણું બોલવું ભાઈ કોઈને ચોરાણું ત્રણ વાર એમ બસો રૂપિયા એક બસો ભાઈ કોઈને બોલો બસો ના એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બસો ને બત્રીસ ત્રણ વાર કેવો હાલો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ ભાઈ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો
એકાવન એકાસી હલો, ગળથર ટોપ માલ છે ભાઈ. પંચ્યાસી છ્યાસી એકાણું અરે ચંડી. સારું છે ભાઈ.
સારું છે, સારું.
ચોપન બોલો ચોપન ત્રણ વાર રાજ.